હા, મોજ. ચાય.
ચાય, કડી ચાય, ગરમ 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 ગરમ. ચૂલી કઢી ગરમ ગરમ.
હાલો.
5 લીટર મોકલાવું.
હા હા, બોલાવો બાકી.
પાણીના 5 કેન મોકલાવો.
પાંચ છોકરા મોકલાવો મારા કલેજાઓ. ચલો ચલો.
Hit the subscribe button.
Hello guys, good morning. તમે કેમ છો મારા કલેજાઓ? આજના આપણે નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ, જય માતાજી, જય અંબેમાં. આજે તો આપણે નોરતાનો નવમો દિવસ, એટલે કે નવમું નોરતું છે આજે અને છેલ્લું નોરતું છે આજે. બહુ મિસ થાય છે, કારણ કે આટલા દિવસે જલસા કર્યા છે, મોજ કરી છે ભાઈ દોસ્તો સાથે, બહુ મિસ આવે છે. એટલે આ છેલ્લો દિવસ છે, આજે જલસા કરી નાખીએ, કાલથી આપણે પોતપોતાના કામે. ચાલો, આજે છે કેવા છે આજે? કાલ આજે મંગળવાર છે. હર હર મહાદેવ, જય કાશીશ્વર મહાદેવ. સોનું ભલે કરે પણ શરૂઆત આપણા ગુજરાતના ગરીબોથી કરે. ચાલો ભાઈ, હવે પહેલાં આજે એક ઓર્ડર છે ડૉક્ટર સાહેબનો, ત્યાં જવાનું છે, એટલે સામાન આજ બહુ વધારે લેવાનું છે. ચાલો કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં, આગળ આપણે મળીએ નેક્સ્ટ. ચાલો ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે ઓર્ડર છે ને આજે આપણે રાતનો ડૉક્ટરનો, એટલે ખજૂર લેવાઈ ગયું છે, કોથમીર લેવાઈ ગયું, આદુ લેવાઈ ગયું, બટેકા લેવાઈ ગયા, બધું લેવાઈ ગયું છે. હવે ઓનલાઈન જઈએ સીધા ઘરે, લાગી જાય ઘરના કામે, પછી મળે સીધા આપણે બપોરે 4 વાગે દુકાને અથવા પછી બીજા કામમાં. ચાલો કન્ટિન્યુ. હેલો ગાઈસ, તો બધાને ગુડ આફ્ટરનૂન. ત્યાં 4 વાગ્યા છે અને દુકાન જવાનો ટાઈમ છે. અને આજ મેં તમને કીધું કે આજે આપણે એક ઓર્ડર છે. આજે ભગવાન દયાથી એક તો ઓર્ડર છે, બીજા બે એક્સ્ટ્રા આવ્યા છે. અને આજ કન્ટિન્યુ ઓર્ડર ફૂલ ઓર્ડર છે. આજે 5 ઓર્ડર છે મિનિમમ. એમાંથી આપણે કરી ન ગયા એટલે 3 ઓર્ડરને આપણે એક્સેપ્ટ કર્યા છે, એટલે હા પાડી છે. 2 ઓર્ડર ના પાડી છે, અનએક્સેપ્ટ કર્યા છે, કારણ કે આપણે પહોંચી ના વળે ને. એટલે એક ઓર્ડર છે ને ત્યાં આપણે ખાલી સામાન પહોંચાડવાનો છે અને 2 ઓર્ડરમાં આપણે પોતે જવાનું છે. એકમાં બા અને દીદી જશે ને એકમાં હું અને પપ્પા જશે. ચાલો, હું અને પપ્પા જશે એ તમને સીન બતાવી. ચાલો કન્ટિન્યુ. પહેલાં આપણે બરફ લઈ આવીએ, એ મળે સીધા દુકાને અથવા નેક્સ્ટ સીનમાં. ચાલો નેક્સ્ટ નેક્સ્ટ આવે બીજા સીનમાં. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી દુકાન કરી દીધી બંધ અને અત્યારે છે ને 9 વાગી ગયા છે, 9 વાગ્યા વાર છે. સાફ સફાઈ નથી બધી. અત્યારે ઓર્ડરમાં જવું છે ને એટલે ફટાફટ તૈયાર કરીએ છીએ. એ બે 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 બૂટ બહાર કાઢો, બૂટ બહાર. બે બે, શાંતિ શાંતિ શાંતિ, એ શાંતિ શાંતિ શાંતિ, આ બહાર આવજે. એ પણ તું ત્યાં માતાજીનું છે ખબર નામનું ક્યાં? 2 મિનિટ આપણે ભાઈબંધનું છે ને એટલે સામાન લેવા ગયો છે અને હવે આપણે મળીએ બીજા સીનમાં. ચાલો કન્ટિન્યુ. હવે ફાઇનલી ઓર્ડરમાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે જઈએ છીએ ઓર્ડરમાં. તને અમુક સીન બતાવો, કારણ કે હવે ફૂલ કામમાં હોય ને એટલે ઓર્ડરમાં આપણે પૂરી દેવાની છે, ભરવાની છે, ઘણું બધું કામ વધી જાય એટલે શૂટ નહીં કરીએ. પણ હવે બીજા સીનમાં હવે ખબર નહીં ક્યારે શૂટ કરીશ, નો આઈડિયા. તમે કન્ટિન્યુ રહો. ચાલો કન્ટિન્યુ.
તો કલેજા ફાઇનલી તે ઓર્ડરમાં તો આવી ગયા છે ડોક્ટર સાહેબના. અરે હા, ને વરસાદ કે મારું કામ આમ તો જો વરસાદ ખાલી જો ફૂલ વરસાદ છે આજે. વરસાદ આપણે નોરતાનો નવમો દિવસ છે આજે. જો કેમ પણ તો આ ડોક્ટર સાહેબનો આપણો ઓર્ડર છે, અહીંયા ઓર્ડર પતાવવાનું ખાએગા, પછી જવાનું આપણી વાડીમાં. ચાલો કન્ટિન્યુ. હવે ફેમિલી આપણે ઓર્ડરમાંથી બહાર આવી ગયા છે, ઓર્ડર પતી ગયો આપણો. જો મહેફિલ જો ખાલી 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 ને 16, 16 જણા ત્યાં મહેફિલમાં બેઠા છે. આપણા ભાઈ રાવણ રાવણ રીતે બાકી કે તો આમ હરકું બોલો નહીં નહીં કે ક્યાં
રાણા રાણાની રીતે એમ નો હાલે. રાણો રાણાની રીતે હો.
આ મજા રાવણ રાવણ રીતે
રાણો વયો ગયો ઘરે.
સમજો ચાપલા સારું ને હા વાંધો એટલે
રાણા હારું ને? રાણા
આને બોલશો જો
નામ શીખે, બોલ તું નામ શીખે બધાના.
નામ ને પણ એમ બોલો તમારું જય
જય જાદવ.
અરે તારે બોલવાનું એને નહીં.
મને માં આવડે છે અડધા અડધા નામ મને આવડતા નથી ગોખવા નથી પૂછ.
પેલા નામ તું બધાના ગોખી લે, ચહેરો ગોખી લે.
શાંતિ શાંતિ ખમા. હવે કન્ટિન્યુ આપણે રહીએ કે ત્યાં આણી કાઢ લેશે આપણી. ચલો
હાલો ને, જાવું હોય તો પછી જઈએ હો.
ચલો
પાસ નંબર સિરીઝ ને
હેલો ઠાકર ધણી.
આયો ઠીક
751 to 80 800 751.
દ્વારકા.
ઠીક, દ્વારકાધીશ સુખી રાખે. ચાલો ભાઈ, દ્વારકાધીશ સુખી રાખે.
એની પાસે 700 થી હશે.
હાલો આપણે આપણા શ્રી વાંઝા જ્ઞાતિ સમાજમાં મારા મોહિત કાકા છે, મોહિતભાઈ ગોયલ, એમનો જન્મદિવસ છે.
હવે
ના ના જો આમ જો આપણને ચોકલેટ આપી. જો
થાકી ગયો હું, થાકી ગયો હું, થાકી ગયો.
5 તારીખે ને રાતે, 5 તારીખે રાતે દાંડિયા રાસ છે ને એમ કહું.
બર્થડે વિશ કરી નાખો બધા.
ક્યાંથી હોય?
Happy birthday.
Thank you હે,
આપણા ફોલોઅર તમને હેપી બર્થડે કહે છે બધાને.
thank you, thank you so much for everyone.
આભાર આભાર. સમજો ફટાફટ કે સોર્યો હાલે
એલા પગ દેવા દે, પગ દેવા લાંબુ થાવ. One second, happy birthday.
Thank you, thank you,
Happy birthday ભાઈ.
છે હજી હા કે
thank you, thank you, thank you. હજી એક નહીં થાય એટલી બધે.
જોઈએ તમારે કાંઈ કમેન્ટ કરો જોઈએ છે. હાલો હા હા બોલા બાકી
5 લીટર મોકલાવું મારા વાલા.
પાણીના 5 કેન મોકલાવો.
પાંચ છોકરા મોકલો મારા કલે જાઓ.
દેખાય તો જોવા દે.
ચાલો કન્ટિન્યુ. ચાલો ફાઇનલી અમે વાડીમાંથી નીકળી ગયા છીએ. અત્યારે જોઈ લો ગીતાભાઈ છે ને આપણા આશીષભાઈ, જયભાઈ, સોરી જયભાઈ છે આપણા, ને જુગલીભાઈ આપણે પોતે. આગળ બતાવું આ પોપો આપણે જો બતાવું હમણાં આગળ તમને બધું આગળ આગળ બતાવું. ચાલો કન્ટિન્યુ રહ્યો. કીધું તો ને હવે નીતુભાઈ આપણે ના ભાઈ ભાવેશભાઈ આપણા દ્વારકાથી સુખી લાગે.
બસ ને. હાલો ગાઈસ, હવે ફટાફટ આપણે પહોંચી જઈએ દ્વારકા ઠાકરધણી હોટલમાં.
પૂરી થઈ ગઈ જીતા એમ દાબેલી પૂરી થઈ ગઈ હતી કે વધી હતી?
ચાલો હવે ફાઇનલી બધા લોકો આવી ગયા છે આપણે, જોઈ લો.
નહીં, કાલે મારી ઘરે કોઈ નહોતું. કહીને તો ગયો તો ઘરે કોઈ નથી.
આગળ લો, આગળ લો.
હા, મારા મમ્મી ની નહોતા.
બુલેટ આવી જાવ, બુલેટ જો. આ મજા.
રોયલ એનફિલ્ડ હો, બુલેટ રાજા હોય મોહિત.
હા ભાઈ દિલોરા.
એમાં થોડું ઘટે બુલેટમાં. આ બકા ખાઈ છે, ચા પાવાની લાગે છે. ચા પીવાની.
હેલો, સીધા આપણે મળીએ ઠાકરધણી હોટલમાં. ચાલો કન્ટિન્યુ. જય દ્વારકાધીશ. બોલો તો ખરી.
જય દ્વારકાધીશ.
હા યાર. પકડી દો. ફાઇનલી આપણે ઠાકરધણીમાં પહોંચી ગયા છીએ. જો સમજો, સમજો પેલા લ્યો એક સમજો. હા કિશનભાઈ, ક્યાં હતા તે સુધી તમે?
પાછળ હતા ભાઈ.
આવું હાલે યાર, ગદારી હે, હાવ ગદારી પાછળ રહી ગયા હતા બધા. કાંઈ વાંધો નહીં, હાલો લઈ લે ને હવે, હે ને. હાલો મારા લઈ જાઓ. હાલો, કેવી મજા કરવાની આજે? ફૂલ મોજ, ફૂલ મોજ. હાલો જો ઠાકરધણી. ચાલો ચાલો કન્ટિન્યુ. હાલો ભાઈ, ગાંઠિયા આવી ગયા છે આપણા, જોઈ લો.
ઓલી છે કે પ્યાલી નથી, કટીની પ્યાલી નથી. હાલો, પ્યાલી આવી ગયા ભાઈ.
ચાય ભાઈ, ચાય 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 ચાય.
ચાય ચાય
ચાય કઢી, ચાય કઢી ચાય.
ચાય ની ગરમ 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 સીતા ફસકી જોતી તને.
ફૂલી કટી ગરમ ગરમ.
અરે વાહ,
હવે પ્યાલી લઈ લેજે બા,
એક
ગાંઠિયા ગરમા ગરમ.
કઢી.
આટલો ન હલાવતા ભાઈ.
એમ પણ અરે એ જોઈ તો કેમ?
મોહિતભાઈ
હા,
હા, જોઈ તો કેમ?
સંભારો ની ના.
કઢી કઢી
જોઈ તો કેમ?
રૂસ તો નથી નથી નીકળતી.
આમાં
હવે આપણે ખાઈ લઈએ ગાંઠિયા ફૂલ બાકા તીખી.
ફૂલ બાકાજી કી ગાંઠિયા ખાવા છે?
એ ભાઈ દહીં બધા ત્યાં આવી હતો.
નાખો.
પ્યાલી નથી.
પ્યાલી નથી ભાઈ, હવે
પ્યાલી પ્યાલી મરચાં.
ભાઈ વાત તો બહુ મજા આવી ગઈ આજે. પાછી મેગી પણ ખવાઈ ગઈ છે અને ગાંઠિયા પણ ખવાઈ ગયા છે. ફૂલ મજા આવી ગઈ છે. આવજો, કેવી મજા આવી આજે?
હા, બહુ મોજ આવી ગઈ.
આ બર્થડે હતો કાલે હતો કે આજે છે બર્થડે?
મોજડી મોજડી. બર્થડે પૂરો થઈ ગયો બેટા.
એટલે ગઈકાલે હતો ને, હે ને? જો ગઈકાલે ભાઈનો બર્થડે
કાલ તો નહોતો આવ્યો, કાલ તો નહોતો આવ્યો અહીંયા.
કાલે આવ્યો હતો ને?
તો પછી યાર ડિસ્કાઉન્ટ કેવું આપ્યું?
હા સાચું. સોરી.
1200 ને 600 આપ્યા હતા એવું
વાહ, 100%, 50% ડિસ્કાઉન્ટ. તમે બધા કમેન્ટમાં છે ને એકવાર હેપી બર્થડે કાકા લખી નાખજો અને હેપી બર્થડે ભાઈ.
મોજડી આવી ગઈ મોજડી.
તમને જ્યાં મજા આવે હેપી બર્થડે લખી નાખજો.
હા યાર.
ચલો કન્ટિન્યુ. હા જો જો લાપરવાહી જો તમારી છે બસ ને. હાલો કન્ટિન્યુ. હાલો ચાલો. અને નાસ્તા પાણી જમવા ક્યાં નાસ્તો, મેગી, ગાંઠિયા, ચા બધું થઈ ગયું છે. ચલો ઘરે.
હાલો ઘરે હો ભાઈ.
હાલો હાલો ચાલો ચાલો ભાઈ, ઠાકર કહે છે ભાઈ હવે સીધા જઈએ આપણે ઘરે. ચાલો કન્ટિન્યુ. હાલો ચલો જાઓ. હતા પણ જુગલુભાઈ કિસ્મત તો જો, બુલેટમાં બધા પહેલી વાર. આમ તો જો આપણે આશીષભાઈ, આશીષભાઈ ને ભૂલાઈ ગયા, આશીષભાઈ બાપુતરા આપણે બુલેટમાં બેઠા છે. હા મોજ. પેલો કે ખરેખર દ્વારકાધીશના કસમ છે, જિંદગી પહેલી વાર બુલેટમાં બેઠો હું.
આપણા જાદવ પરિવારના બે દીકરાઓ. આપણે બુલેટના માલિક છે હો ભાઈ, જો આ મોહિતભાઈ, મોહિતભાઈ ગોયલ, આ બુલેટના માલિક. ઓકે, ચાલો હવે કન્ટિન્યુ હવે જય સીધા આપણે ઘરે. ચાલો ચાલો કઈ રોજની જેમ આજે પણ કેટલા વાગ્યા જો? આજે તો વહેલું થઈ ગયું. ગઈકાલે 3:30 વાગ્યા હતા, આજે ઓનલી 3 વાગ્યા છે. 3 વાગ્યા ઘરે આપણે બ્લોગનો એન્ડ. અત્યારે ઠાકરધણીમાંથી ચા નાસ્તો કરીને આવી ગયા આપણે ઘરે. બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ, જય માતાજી, જય અંબેમાં. આવતીકાલે મળ્યા નવા બ્લોગ સાથે અને ગુડ નાઇટ અને બાય બાય.